નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક વ્યભિચારી વહુ પોતાના રસ્તામાંથી સાસુ નામના કાંટાને હટાવવા માટે અને પોતાની મનમરજીથી જીવન જીવવા માટે પોતાના રસ્તામાં નડતરૂપ બનતા સાસુ સાથે કંઈક એવું કર્યું કે જોવાવાળાઓના પણ શ્વાસ થંભી ગયા. મિત્રો, રોજથી રોજ સમય વિકટ આવી રહ્યો છે, તો કોઈના ઉપર વિશ્વાસ મૂકતા પહેલાં 100 વાર વિચાર કરજો. મિત્રો, આ કહાનીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. ઈચ્છા ન હોવા છતાં હેમાબેન પોતાના દીકરા અને વહુ સાથે શહેરમાં આવીને રહેવા લાગ્યા હતા. જ્યારથી તેમના પતિ વિનોદભાઈનું અવસાન થયું હતું ત્યારથી બિચારા હેમાબેન સાવ એકલા પડી ગયા હતા. હકીકતમાં વાત એમ હતી કે હેમાબેનના પતિ વિનોદભાઈનું મૃત્યુ એક વાહન દુર્ઘટનામાં થયું હતું. ત્યાર પછીથી હેમાબેન બિલકુલ એકલા પડી ગયા હતા અને ગામના બધા લોકોએ તેમને સલાહ આપી હતી કે તેઓ પોતાના દીકરા આકાશ સાથે શહેરમાં રહેવા જતા રહે, કમસે કમ ત્યાં ત્યાં એને બે સમયનું જમવાનું તો મળી રહેશે અને દીકરા અને વહુના સહારે તેમનો સમય પણ પસાર થઈ જશે. હેમાબેનને પણ આ વાત બરાબર ગમી, પરંતુ તેઓ પોતાની વહુના સ્વભાવથી પરિચિત હતા. તેમની વહુ પોતાના સાસુ સસરાને જરાય પસંદ નહોતી કરતી. તેનું કારણ એ હતું કે હેમાબેન અને તેમના પતિની ગામડાની બોલી અને રહેણી કહેણી. હેમાબેનનો દીકરો અને વહુ જે હાઈ પ્રોફાઇલ સોસાયટીમાં રહેતા હતા, ત્યાં આવા ગામડાની વિચારસરણીવાળાઓનું કોઈ કામ ન હતું. હેમાબેનની વહુને પોતાના સાસુ સસરાનું 2 દિવસ માટે પણ તેમના ઘરે આવવું ખૂબ જ ખટકતું હતું. ક્યારેક ખાલી 2-4 દિવસ માટે હેમાબેન વિનોદભાઈની સાથે શહેરમાં પોતાના દીકરાના ઘરે રોકાવા આવતા તો પણ વહુનું મોઢું ચડી જતું હતું. એવામાં હેમાબેન કઈ રીતે પોતાની વહુ સાથે જઈને રહી શકે? બરાબર તેમને ખબર હતી કે તેમની વહુનો વ્યવહાર તેમના પ્રત્યે કેટલો સખત છે. તેને તો સાસુ સસરાના મોઢા જોવાનું પણ પસંદ નહોતું. આ બધું જાણવા છતાં તેઓ કઈ રીતે પોતાની વહુના ઘરે રહેવા જાય? એટલે હેમાબેને ચોખ્ખા શબ્દોમાં ના પાડી દીધી હતી. જોકે તેમના દીકરાએ તેમને મનાવવાના ખૂબ પ્રયાસ કર્યા હતા કે બા, તમે અહીં એકલા ગામડે રહીને શું કરશો? ત્યાં કમસે કમ સીમાની સાથે રહેશો તો તમારું મન પણ લાગેલું રહેશે અને સીમાને પણ તમારો સાથ મળી રહેશે. તમને બંનેને એકબીજાનો સાથ મળી રહેશે. એનાથી વધારે સારું બીજું શું હોઈ શકે?
હું પણ સવાર સવારમાં ઓફિસ જવા નીકળી જાઉં છું અને બિચારી સીમા આખો દિવસ ઘરે એકલી રહીને કંટાળતી હશે. એવામાં તમે એની સાથે રહેશો તો તેને પણ સારું લાગશે. હેમાબેન જાણતા હતા કે પોતાના કારણે પોતાના દીકરાનું ઘર બરબાદ થાય એ તો કેમ જોઈ શકે? એટલે તેઓ બોલ્યા કે બેટા, હું અહીં એકલી ક્યાં છું? પળે પળ તારા બાપુજીની યાદો મારી સાથે જ છે. જ્યાં સુધી હું આ ઘર સાથે જોડાયેલી રહીશ ત્યાં સુધી હું એકલી નહીં હોઉં. આ ઘરમાં તારા બાપુજીના પ્રાણ વસતા હતા. આ ઘરની દરેક વસ્તુ સાથે તેમની યાદો જોડાયેલી છે. જ્યાં સુધી આ ઘર છે ત્યાં સુધી તારા બાપુજી પણ મારા માટે જીવતા છે અને તેમના હોવાથી હું એકલી કઈ રીતે કહેવાઉં? એટલે તું ચિંતા ન કર, હું અહીં બિલકુલ ઠીક છું. મને અહીં કોઈ પ્રકારની તકલીફ નથી અને જો તકલીફ હશે તો હું સૌથી પહેલાં તને જ કહીશ. એટલે તું મારી ચિંતા બિલકુલ નહીં કરતો. ત્યારથી હેમાબેન ગામડે જ રહેતા હતા. હકીકતમાં ત્યાં તેમનું મન તો લાગતું ન હતું, પરંતુ શું કરે, મજબૂરી હતી. હવે આગળનું જીવન તેમને આવી જ રીતે પસાર કરવાનું હતું. પોતાના દીકરાને તેઓ દુઃખ દેવા નહોતા માગતા, એટલા માટે ક્યારેય પણ પોતાનું દુઃખ તેને જણાવતા નહીં. દિવસ રાત બસ પોતાના પતિ વિનોદભાઈની યાદોમાં જ ખોવાયેલા રહેતા. એક દિવસ અચાનક વિચારમાં ને વિચારમાં દાદર પરથી ઉતરતી વખતે તેમનો પગ લપસી ગયો અને તેઓ નીચે પડી ગયા અને ઈજાના કારણે તેમના પગનું એક હાડકું ભાંગી ગયું. જેવા આ સમાચાર આકાશને મળ્યા એટલે એ દોડીને પોતાની બા પાસે પહોંચી ગયો. જોયું તો પાડોશના એક કાકી બેઠેલા હતા. આકાશે જઈને તે કાકીને પૂછ્યું કે કાકી, શું તમે બાને દવાઓ આપી? તમે બાને કયા ડૉક્ટર પાસે લઈ ગયા હતા? પોતાના પિતરાઈ ભાઈને પણ પૂછ્યું તો તેણે કહ્યું કે અહીં ગામના એક ડૉક્ટર છે, તેમને જ બતાવ્યું હતું. આકાશે જોયું કે તેની બા સખત પીડાના કારણે કણસી રહ્યા હતા, એટલે તે પોતાની બાને લઈને બાજુના શહેરની સારી હોસ્પિટલમાં લઈ ગયો અને ત્યાં તેમનો ઈલાજ કરાવ્યો. હેમાબેનના પગે ડૉક્ટરે પ્લાસ્ટર બાંધી દીધું અને તેમને એક મહિનાનો આરામ કરવાનું કહ્યું. હેમાબેનની સેવા કરવાવાળું બીજું કોઈ ન હતું, એટલા માટે આકાશે તેમને કહ્યું કે બા, હવે તમે જરાય જીદ ના કરતા અને મારી સાથે શહેરમાં જ રહેજો. એટલે હેમાબેને કહ્યું કે ના બેટા, હું બિલકુલ ઠીક છું, મને કંઈ નથી થયું. ઉંમર થાય એટલે આવું નાનું મોટું તો થોડું ઘણું થયા જ કરે, એમાં ગભરાવાનું શું હોય? હજી હું એટલી બધી ક્યાં ઘરડી થઈ ગઈ છું કે હું મારી સંભાળ જાતે ના લઈ શકું? આકાશે પોતાની બાનો હાથ પકડીને કહ્યું કે નહીં બા, કોણે કહ્યું કે તમે કમજોર છો? તમે તો ખૂબ જ બહાદુર છો અને ખૂબ જ હિંમતવાળા પણ છો. કમજોર તો સીમા છે, તે તો ફક્ત એક નાનકડા ઉંદરથી પણ ડરી જાય છે. એટલા માટે તો તમને એની પાસે લઈ જવા છે. તેને પણ તમારી જેમ થોડીક બહાદુર બનાવી દેજો, જેથી વાંદા, ઉંદર અને ગરોળી જેવા જીવજંતુઓથી તે ડરે નહીં. આકાશે આવું કહ્યું એટલે મા દીકરો બંને હસી પડ્યા. પછી આકાશ બોલ્યો, તો બા, હવે તમે મારી સાથે આવો છો ને? આપણે બધા શહેરમાં એકસાથે રહીશું. આકાશ પોતાની બાને લઈને શહેર જવા માટે નીકળી ગયો. સાંજ સુધીમાં તો તેઓ ઘરે પહોંચી ગયા. હેમાબેન પોતાના દીકરાના ઘરે ગયા તો ખરા, પરંતુ મનમાં ને મનમાં તેઓ ડરી રહ્યા હતા કે જ્યારે તેમની વહુ તેમને પોતાના ઘરે જોશે તો કેવું વર્તન કરશે. છતાં પણ તેઓ પોતાના દીકરા સાથે એટલા માટે ગયા હતા કેમ કે આકાશ ખૂબ જ જીદ કરી રહ્યો હતો અને હવે આમેય ગામડે તેમની ચિંતા કરવાવાળું કોણ હતું અને પછી આવી સ્થિતિમાં ત્યાં એકલા રહેવું પણ સંભવ ન હતું. આવું બધું વિચારતા તેઓ ક્યારે દીકરાના ઘરે પહોંચી ગયા એ પણ તેમને ખબર ન પડી. આકાશે દરવાજો ખખડાવ્યો ત્યાં થોડીવાર પછી દરવાજો ખુલ્યો. પોતાના સાસુને સામા ઊભેલા જોયા ત્યાં તો સીમા ચોંકી ગઈ. આકાશ બાને લઈને અંદર ગયો એટલે સીમાએ કહ્યું કે આકાશ, બા અહીં કઈ રીતે? એમને તો વાગ્યું હતું ને? એટલે આકાશ બોલ્યો કે હા સીમા, બાને પગમાં ફ્રેક્ચર થયું છે, એટલા માટે તો એમને અહીં લઈને આવ્યો છું. ગામડે બા એકલા કઈ રીતે રહી શકે? અહીં તારી સાથે બા રહેશે તો તમારા બંનેને એકલું નહીં લાગે અને હું બાની ચિંતામાંથી મુક્ત થઈને મારા કામમાં ધ્યાન દઈ શકીશ અને બા આપણી આંખો સામે રહેશે તો કોઈ ચિંતા નહીં રહે. કેમ, મેં બરાબર કહ્યું છે ને? એટલે સીમા બોલી કે હા હા, બાને અહીં લાવીને તમે સારું જ કર્યું છે, પરંતુ એકવાર બાને પૂછ્યું તો લેવું હતું કે એમને અહીં શહેરમાં ફાવશે કે નહીં. એટલે આકાશ બોલ્યો કે સીમા, તને ખબર તો છે કે બા ગામડેથી ક્યારેય બહાર ગયા જ નથી. એ તો અહીં આવવાની ચોખ્ખી ના જ પાડતા હતા, પરંતુ મેં ખૂબ જ જીદ કરી હતી ત્યારે બા અહીં આવ્યા છે અને હવે બા આપણી સાથે જ રહે છે. આ સાંભળીને સીમાના માથા પર તો જાણે કે આભ તૂટી પડ્યું હોય એવું એને લાગ્યું.
તેના ચહેરાનો રંગ ઉડી ગયો. મનમાં ને મનમાં તે વિચારવા લાગી કે આ ડોશી અહીં ક્યાંથી આવી? એક તો એનું મોઢું જોવું જ મને ગમતું નથી અને ઉપરથી હવે રાત દિવસ આ ડોશીને મારે સાચવવી પડશે. પણ કંઈ વાંધો નહીં, જો હું આ ડોશીને ધોરે દિવસે તારા ન દેખાડી દઉં તો મારું નામ સીમા નહીં. સીમા હસવાનો ખોટો ઢોંગ કરીને બોલી કે આકાશ, તમે ચિંતા નહીં કરતા, બાનું હું પૂરેપૂરું ધ્યાન રાખીશ. બા એક મહિનામાં ઠીક થવાના હોય તો હું એને 15 દિવસમાં ઠીક કરી દઈશ. 15 દિવસમાં તો તેઓ પોતાના પગ ઉપર દોડતા થઈ જશે. પછી એ અંદર ગઈ અને આકાશ બાને લઈને તેમના રૂમમાં મૂકી આવ્યો. બીજા દિવસે સવારે જ્યારે હેમાબેન ઉઠ્યા તો જોયું કે તેમની વહુ રસોડામાં નાસ્તો બનાવી રહી હતી. તેણે નાસ્તો તો ખૂબ જ સ્વાદિષ્ટ બનાવ્યો હતો, પરંતુ તેઓ સમજી નહોતા શકતા કે સીમા આટલી ખુશીથી તેમનું બધું કામ કઈ રીતે કરી રહી છે. એમને લાગ્યું કે કદાચ વહુ હવે પહેલાં જેવી નહીં રહી હોય, હવે કદાચ તે સુધરી ગઈ છે. હેમાબેન પણ પોતાની વહુ સાથે ખુશ ખુશ રહેવા લાગ્યા. તેમને ગામડેથી શહેરમાં આવ્યા એને લગભગ એક અઠવાડિયા જેવું થયું હતું. હવે તેઓ પોતાની વહુ સાથે બિલકુલ દીકરી જેવો જ વ્યવહાર કરવા લાગ્યા હતા. એક દિવસ સીમા કામમાં લાગેલી હતી ત્યારે આકાશે કહ્યું કે સીમા, આપણે આજે રાત્રે મારા એક મિત્રની ઘરે બર્થડે પાર્ટીમાં જવાનું છે. બા, તમે પણ સાથે આવશો ને? ના બેટા, હું ત્યાં આવીને શું કરું? એક કામ કરો ને, તમે બંને ત્યાં જઈ આવો અને મારા માટે સીમા કંઈક હળવું જમવાનું બનાવી દેશે અને આમ પણ મારે અત્યારે વધારે હરવું ફરવું ના જોઈએ. એટલે આકાશે કહ્યું કે ઠીક છે બા. સીમા, તું સાંજે બાના ભાગનું જમવાનું બનાવીને તૈયાર થઈ જજે, પછી આપણે બંને પાર્ટીમાં જઈશું. ભલે આકાશ, હવે તમે ઓફિસે જાઓ. આકાશ પોતાની બાને પગે લાગીને નીકળી ગયો. સાંજે સીમાએ હેમાબેન માટે જમવાનું બનાવીને આકાશ અને સીમા બંને પાર્ટીમાં જતા રહ્યા. હેમાબેન ઘરમાં બિલકુલ એકલા હતા. જ્યારે પાર્ટી ખતમ થઈ અને બંને ઘરે આવ્યા અને જોયું તો આકાશના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. ઘરનો દરવાજો ખુલ્લો હતો. અંદર આવીને જોયું તો બધો જ સામાન વેરવિખેર પડ્યો હતો. આકાશ તરત પોતાની બાના રૂમ તરફ દોડ્યો. જઈને જોયું તો બાના રૂમની બહાર એક ચાકુ પડેલું હતું, જે લોહીથી લથપથ હતું અને લોહીના થોડાક ટીપા પણ ત્યાં પડેલા હતા. આકાશ ગભરાહટમાં રાડ પાડીને અંદરની તરફ દોડ્યો અને જોયું તો તેના બા બાના પેટમાંથી લોહી વહી રહ્યું હતું અને તેઓ પોતાના હાથથી ઈશારો કરીને આકાશને બોલાવી રહ્યા હતા. આકાશ દોડીને તેમની પાસે પહોંચ્યો. બા, શું થયું તમને? કોણે કર્યું આ બધું? સીમા, જલ્દીથી એમ્બ્યુલન્સને બોલાવ. બા, તમે કંઈ નહીં થાય, તમે મારી ઉપર વિશ્વાસ રાખો, હું તમને કંઈ નહીં થવા દઉં. તમે બિલકુલ ઠીક થઈ જશો. હેમાબેનની આંખો બંધ થવા લાગી હતી. આકાશે પોતાની બાને ખોળામાં તેડી લીધા અને બોલ્યો કે સીમા, એમ્બ્યુલન્સની રાહ જોવાનો આપણી પાસે સમય નથી. ચાલ બેસ ગાડીમાં, બાને લઈને આપણે હોસ્પિટલ જઈએ. આકાશના ચહેરા પર પોતાની બાને ખોઈ નાખવાનો ડર અને ગભરાહટ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા હતા. તેણે પોતાની બાને ગાડીમાં સુવડાવ્યા અને તરત તેમને લઈને નજીકની હોસ્પિટલમાં પહોંચ્યા. ડૉક્ટરે તરત જ ઈલાજ શરૂ કરી દીધો અને અહીં ડૉક્ટરો હેમાબેનનું ઓપરેશન કરી રહ્યા હતા અને ત્યાં બહાર બેઠેલા આકાશના શ્વાસ અટકી રહ્યા હતા. તેની આંખોમાંથી નિરંતર આંસુઓની ધારા વહી રહી હતી. તે પોતાની બાને ખોઈ નાખવાના વિચારથી જ કાંપી રહ્યો હતો. ત્યારે તેની સોસાયટીના પ્રમુખનો ફોન આવ્યો અને તેણે કહ્યું કે તેમની સોસાયટીમાં પોલીસ આવી છે. કોઈએ આકાશના ઘરમાં ચોરી થઈ છે એવી ખબર પોલીસને આપી દીધી હતી, જેના પછી ત્યાં પોલીસ આવી હતી. એટલા માટે ત્યાં આકાશનું હાજર હોવું ખૂબ જ જરૂરી હતું. આકાશની ઈચ્છા ન હોવા છતાં ઘરે જવું પડ્યું. ઘરે જઈને તેણે જોયું તો ત્યાં પોલીસ અને મીડિયાવાળા આવેલા હતા. પોલીસે આકાશને પોતાના ઘરને વ્યવસ્થિત રીતે ચેક કરવાનું કહ્યું, જેથી ખબર પડે કે ઘરમાંથી શું શું વસ્તુ ગાયબ થઈ છે. આકાશે ઘરમાં વ્યવસ્થિત રીતે જોયું અને પોલીસને જાણકારી આપી કે ઘરમાં લગભગ તો બધો સામાન એમ જ છે, કાંઈ ખાસ સામાન ગાયબ નથી થયો. એવામાં પોલીસવાળા પણ વિચારમાં પડી ગયા કે જ્યારે ઘરમાં કોઈ વસ્તુ ગાયબ નથી થઈ તો એનો મતલબ એ કે લોકો ફક્ત હેમાબેનને મારવાના ઈરાદાથી જ આવ્યા હતા. પરંતુ મારવાનું કારણ શું? આકાશે કહ્યું હતું કે બા તો થોડા દિવસો પહેલાં જ ગામડેથી અહીં આવ્યા હતા અને અહીં આવ્યા પછી તેમના પગમાં પ્લાસ્ટર હોવાથી તેઓ ઘરની બહાર નીકળી શકવાની સ્થિતિમાં જ ન હતા. તો પછી આખરે એવું કોણ હશે કે જે હેમાબેનને મારવાની કોશિશ કરે અને શા માટે કરે? આ સવાલો સાથે હાલ પૂરતા તો પોલીસ ત્યાંથી જતા રહ્યા અને ફરીવાર આકાશ પોતાની બા પાસે હોસ્પિટલ પહોંચી ગયો. હોસ્પિટલ જઈને ખબર પડી કે બાનું ઓપરેશન થઈ ગયું છે અને સીમા ડૉક્ટર સાથે વાત કરી રહી હતી કે અમે બાને ઘરે ક્યારે લઈ જઈ શકીએ?
અને એમને ખાવા પીવા માટે કઈ કઈ વસ્તુ આપવી અને કઈ ન આપવી. આકાશ પોતાની બા પ્રત્યે પોતાની પત્નીનો પ્રેમ ભાવ જોઈને મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થયો. પછી તે અંદર જઈને બોલ્યો કે સીમા, આ લે ફ્રૂટ રાખી દે, સવારે બાને આ ફ્રૂટ કાપીને આપજે. અત્યારે તો બા ભાનમાં નથી. આકાશ આખી રાત પોતાની બા પાસે હોસ્પિટલમાં રહ્યો અને સીમા એમ કહીને જતી રહી કે અહીં હોસ્પિટલમાં દર્દી સાથે એક જ વ્યક્તિને રહેવા દેશે, એટલે હું ઘરે જાઉં છું, જ્યારે જરૂર હોય ત્યારે મને ફોન કરજો, હું આવી જઈશ. એટલે આકાશે કહ્યું કે સારું, તું ઘરે જા, હું અહીં રોકાઉં છું. સીમા ઘરે જતી રહી અને આકાશ ત્યાં જ રોકાઈ ગયો. આકાશ મનમાં મનમાં કંઈક વિચારવા લાગ્યો. પછી અચાનક ઊભો થયો અને નર્સને હેમાબેનનું ધ્યાન રાખવાનું કહીને એ રિક્ષા લઈને સીમાની પાછળ પાછળ ગયો. પણ આ શું? આકાશ અને સીમા જે બિલ્ડિંગમાં રહેતા હતા તે બિલ્ડિંગ તો પાછળ રહી ગઈ હતી, તો પછી આટલી મોડી રાત્રે સીમા ક્યાં જઈ રહી હશે? આ સવાલ સાથે આકાશ તેની પાછળ પાછળ ગયો. જાણે દૂર દૂર ગયા પછી સીમાએ ગાડીને એક તૂટેલી કન્સ્ટ્રક્શન સાઇટની અંદર દાખલ કરી. આકાશ પણ રિક્ષામાંથી ઉતરીને તેની પાછળ ગયો. જોયું તો સીમા તૂટેલી બિલ્ડિંગની અંદર જઈ રહી હતી. જ્યારે આકાશ તેની પાછળ અંદર ગયો અને જોયું તો સીમા તેના પાડોશીની સાથે હતી. એ બંને ગળે મળ્યા અને સીમા ખીજાતા બોલી કે હદ કરે છે તું પણ, તારાથી એક ડોશીનું કામ પણ ન થયું. આમ તો ખૂબ મોટી મોટી વાતો કરતો હતો કે તારા માટે હું કંઈ પણ કરી શકું છું, પોતાનો જીવ પણ દઈ શકું છું અને કોઈનો જીવ પણ લઈ શકું છું. બસ બધું ખાલી કહેવા પૂરતું જ હતું ને? તને મેં એક નાનકડું કામ સોંપ્યું એ પણ તારાથી ન થયું. ડોશીને મારા રસ્તામાંથી તું હટાવી ના શક્યો. બિલકુલ બેકાર છો તું, કોઈ કામનો નથી, કોઈ ફાયદો નથી તારી સાથે મારે વાત કરવાનો. હવે ડોશીને રસ્તામાંથી હટાવવા માટે મારે જ કંઈક કરવું પડશે. જ્યારે ડૉક્ટર કાલે ઇન્જેક્શન લગાડીને બાટલો ચડાવશે ત્યારે એ જ બાટલામાં હું ઝેરનું ઇન્જેક્શન નાખી દઈશ, જેનાથી તે ડોશી મરી પણ જશે અને કોઈને ખબર પણ નહીં પડે. આકાશે સાચા સમય પર પોતાનું મગજ વાપરીને તે બંને વચ્ચે થઈ રહેલી બધી વાતો ફોનમાં રેકોર્ડ કરી લીધી હતી અને પોતાના એક મિત્રને એ Video મોકલી દીધો. ત્યાર પછી આકાશે ત્યાંથી ભાગવામાં જ પોતાની ભલાઈ સમજી, કેમ કે તેને અંદાજ આવી ગયો હતો કે જો આ લોકો તેની માને મારવાનો પ્લાન બનાવી શકે છે તો આ લોકો કંઈ પણ કરી શકે છે. એટલે આકાશ ત્યાંથી જલ્દી જલ્દી ભાગવા લાગ્યો. રાત્રિના અંધારાના કારણે તેના પગમાં એક ખીલી વાગી, તેના કારણે તેનાથી રાડ નખાઈ ગઈ. અહીં સીમા અને તેના પાડોશીએ એ રાડનો અવાજ સાંભળ્યો હતો, એટલે એ બંને એ તરફ દોડ્યા. આકાશ ત્યાં જ એક પિલોની પાછળ છુપાઈ ગયો અને પોતાના મિત્રોને પોતાના લોકેશનની સાથે જ મેસેજ મોકલ્યો, મુસીબતમાં છે અને તે કોઈ પણ સમયે પોતાના દુશ્મનના હાથમાં આવી જશે. અહીં રાહુલ અને સીમા એ વ્યક્તિને શોધી રહ્યા હતા જેમની એમણે રાડ સાંભળી હતી. બિચારો આકાશ સંતાતો સંતાતો આસપાસ ફરી રહ્યો હતો. જેવો એ એક પિલરથી બીજા પિલર તરફ દોડ્યો તો તેના પાડોશી રાહુલે તેને જોઈ લીધો અને સીમાને ઈશારો કર્યો કે આકાશ પિલરની પાછળ છે. બંને ચૂપચાપ ત્યાં આવ્યા એટલે આકાશ પાછળની તરફ ભાગવાનો વિચાર કરી રહ્યો હતો, પરંતુ ત્યાં તેની પત્ની સીમા ઊભી હતી. એટલે એ બોલી કે ઓહો, તમને પણ તમારી બાની જેમ જાસૂસી કરવાની ટેવ પડી ગઈ લાગે છે. અરે યાર, તમારે શું જરૂર હતી આટલી બધી જાસૂસી કરવાની? અમારા હિટ લિસ્ટમાં તું તો હતો જ નહીં, તો પછી લેવા દેવા વગરનો તું શું કામ વચમાં આવ્યો? એટલે હવે તને પણ રસ્તામાંથી હટાવવો પડશે. એમ કહેતા સીમા થોડીક પાછળ હટી અને રાહુલે તેના હાથમાં એક નાનકડી બંદૂક આપી અને બોલ્યો, બસ સીમા, હવે આનો ખેલ ખતમ કરી નાખ. પછી નહીં દીકરો રહે કે નહીં એની મા રહે, બસ પછી આપણે બંને જ રહીશું અને આની પ્રોપર્ટી પર આપણે બંને જલસા કરીશું. થોડો સમય ખેંચવા માટે થઈને આકાશે સીમા સાથે વાત કરવાનું શરૂ કર્યું. તે બોલ્યો કે સીમા, તે મારી સાથે આવું શા માટે કર્યું? મેં તો હંમેશા તને પોતાની સર્વે સર્વો માની હતી. મેં તારી ખુશી માટે થઈને શું શું નથી કર્યું અને તું મારી જ બાની દુશ્મન બની ગઈ. આખરે મારી બાએ તારું શું બગાડ્યું હતું? એટલે સીમા બોલી કે ઊંચા અવાજમાં વાત નહીં કરતો, નહીંતર આ તારા સવાલોની સાથે તારું પણ મૃત્યુ થઈ જશે. તું જાણવા માગે છે ને તો સાંભળ, તારી ઓફિસ લાઈફ અને અમારી લવ લાઈફ બધું જ બરાબર ચાલી રહ્યું હતું, ત્યારે શું જરૂર હતી એ ડોશીને આ ઘરમાં લઈ આવવાની? મને એમ હતું કે ડોશી મરી જશે એટલે ફરી પાછું પહેલાંની જેમ નોર્મલ થઈ જશે, પરંતુ તું તો અહીં પાછળ પાછળ આવી ગયો. શું જરૂર હતી તારે અહીં આવવાની?
એટલે આકાશ બોલ્યો કે જો તને આ તારો યાર આટલો બધો પસંદ હતો તો મને પહેલાં કહેવું હતું ને, હું તને ક્યારનો આ નાજાયજ સંબંધમાંથી આઝાદ કરી દેત. એટલે સીમા અટ્ટહાસ્ય કરતા બોલી કે ના મારા પતિદેવ, તમને હું એમને એમ કેમ છોડી દઉં? કેમ કે શોપિંગ કરવા માટે મારે તમારા જ ખિસ્સાની જરૂર હતી, તેનાથી તો અમારા બંનેના ખર્ચા પૂરા થાય છે. એવામાં હું તમને છોડી દઉં તો પછી અમે બંને કઈ રીતે રહી શકીએ? એટલે મજબૂરીથી આ બધું કરવું પડ્યું. હવે ઘણા સવાલ જવાબો થઈ ગયા, હવે તારે ઉપર જવાનો સમય થઈ ગયો છે. એમ કહેતા સીમા બંદૂક ચલાવવાની જ હતી ત્યાં તો અચાનક તેના હાથમાં કોઈએ ગોળી મારી. જોયું તો ત્યાં પોલીસ આવી ગઈ હતી અને આકાશનો મિત્ર પણ આવી ગયો હતો, જેણે આજે સાચા સમય પર આવીને આકાશને બચાવી લીધો હતો. પોલીસ તે બંનેને લઈને પોલીસ સ્ટેશન જતા રહ્યા. પછી આકાશનો મિત્ર અને આકાશ બંને હોસ્પિટલ ગયા, જ્યાં હેમાબેન દાખલ હતા. આકાશ પોતાની બા પાસે જઈને બેઠો અને તેમને દવા પીવડાવી. 2 દિવસ ત્યાં રોકાયા પછી બાની તબિયતમાં સુધારો થયો એટલે આકાશે તેમને સીમાની બધી જ હકીકત જણાવી દીધી, જેને સાંભળીને તેમને તો વિશ્વાસ જ નહોતો આવી રહ્યો કે સીમા આટલું બધું નીચ કામ કરશે. તેઓ પહેલેથી જ જાણતા હતા કે તેમની વહુ સંસ્કારી છોકરી તો નથી જ, પરંતુ તે આટલી હદ સુધી જઈ શકશે એ વાતનો તેમને અંદાજ જ ન હતો. પછી હેમાબેન ઠીક થઈ ગયા ત્યારે ડૉક્ટરે તેમને રજા આપી અને આકાશ બાને લઈને ઘરે આવ્યો. સીમા અને રાહુલે પોતાના ખરાબ કર્મોની સજા મળી ગઈ હતી. મિત્રો, ઘણી વખત આવા બદકિસ્મત લોકો એટલા ખુશ નથી હોતા કે તેઓ પોતાના દુશ્મનોના વારથી બચી શકે. મનુષ્યનું જીવન કેટલાય જન્મોના અંતે મળે છે, જે આપણી એક નાનકડી ભૂલના કારણે ખોવાઈ શકે છે. માણસનો જીવ સોના ચાંદી કે હીરા માણેકથી પણ વધારે કિંમતી હોય છે. પોતાની નાની મોટી ભૂલ કે પછી કોઈ નિકટની વ્યક્તિ ઉપર અંધવિશ્વાસના કારણે તેને ખોઈ ના બેસતા. સતર્ક રહેજો, આંખો પર પટ્ટી બાંધીને ના રહેતા. તેનાથી તમારું અને તમારા પરિવારનું જીવન સુરક્ષિત રહે છે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.